પાલનપુર લક્ષ્મીપુરા કડવા PATIDAR SAMAJ દ્વારા પટેલ સમાજની વાડીમાં 24મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજના નવ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજના લોકો સમૂહ લગ્ન તરફ પ્રેરાય તે માટે દાતાઓ દ્વારા એક્ટિવા સહિત ઘરવખરીની સામગ્રી ભેટ આપી નવ દંપતીને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ ગિરીશભાઈ જગાણીયા, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, પાલનપુર નગરપાલિકા કારોબારી ચેરમેન અને સમાજના યુવા સંગઠનના પ્રમુખ પિયુષભાઈ પટેલ, પાલનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન દિલીપભાઈ પટેલ સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ગણેશ અંબિકા પૂજનમ. હાથમાં ફૂલ ચોખા રાખી ભગવાન ગણપતિ અને આપણા
લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજના 24મા સમૂહ લગ્ન નિમિત્તે આજે નવ દંપતીઓએ એમાં ભાગ લીધો છે, પ્રભુતામાં પગલાં પડ્યા છે. એ નિમિત્તે સમાજના અને વિવિધ આગેવાનોમાં ધારાસભ્યશ્રી અને દાતાશ્રીઓ અહીં ઉપસ્થિત રહી અને સૌને આશીર્વાદ આપ્યા છે. લક્ષ્મીપુરા ગામમાં સમગ્ર કડવા પાટીદાર સમાજમાં સૌપ્રથમ સમૂહ લગ્ન ચાલુ કરી અને 24મો સમૂહ લગ્ન પૂર્ણ કર્યો છે. આવતા વર્ષે 25મો રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. એ નિમિત્તે લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજના સૌ દાતાઓના સહયોગથી આ દીકરીઓને અમે 61,000 રૂપિયાના ફિક્સ સર્ટિફિકેટ અને અનેક ગિફ્ટ આપી અને એમને પ્રોત્સાહિત કર્યા છે. અને આ વખતે નવતર પ્રયોગના ભાગરૂપે આજે આ દીકરીઓ જેમને પ્રભુતામાં પગલાં પડ્યા છે એ દાતાઓના સહયોગથી એમને એક એક એક્ટિવા આપી અને એમને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કર્યો છે. અને 25મા સમૂહલગ્નમાં સમગ્ર સમાજની દીકરીઓ આ સમૂહલગ્નમાં જોડાય એવા અમારા પ્રયત્નો છે. અને વિવિધ સમાજોને પણ અમે પ્રેરણા આપીએ છીએ કે સૌ સમાજના દીકરીઓ અને આ સમૂહલગ્નમાં ભાગ લે અને આગામી દિવસોમાં સામાજિક ખર્ચાઓ ઓછા કરી અને આ જે બચત થાય એ શૈક્ષણિક અને આરોગ્ય પાછળ ખર્ચાય એવી અમે સંદેશો આપીએ છીએ. આજના દિને સૌ મહાનુભાવોને આવકારી અને દાતાઓનો આભાર માનીએ છીએ.